નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking Newsની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દીવના ઝોલાવાડી ફાટકના મુખ્ય માર્ગ પર માત્ર બે વેત મોત દૂર રહ્યું. નશાની હાલતમાં ડ્રાઈવરે બોલેરો ગાડીને હોકાના ઝાડ સાથે અથડાતા ભયંકર અકસ્માતમાં ડ્રાઈવરનો પગ ફસાયો. પર્યટન સ્થળ દીવના ઝોલાવાડી ફાટકના મુખ્ય માર્ગ પર જૂનાગઢથી દીવ વોશિંગ મશીનની ડિલિવરી કરવા માટે બોલેરો ગાડી G J double one T nine four four સેવનને લઈ આવેલા ડ્રાઈવર સિરાજ હાજીભાઈ અને તેનો મિત્ર મુસ્તાક હાસમભાઈ એ કોઈ કેફી પીણાના નશાની હાલતમાં ડ્રાઈવરે બોલેરો ગાડી મુખ્ય માર્ગ પર કાબુ ગુમાવતા સાઈડની બાજુમાં હોકાના ઝાડ સાથે જોરદાર ધડાકાભેર અથડાતા બોલેરો ગાડી હોકાના ઝાડ સાથે બરાબર વચ્ચે ભયંકર રીતે અકસ્માત થતા બોલેરો ગાડી હોકાના ઝાડમાં ફસાઈ જતા બોલેરો ગાડીને ટ્રક દ્વારા હોકાના ઝાડથી દૂર કરી અને બોલેરો ગાડીના ડ્રાઈવર સિરાજ હાજીભાઈનો પગ સ્ટેરિંગ અને ડ્રાઈવરની વચ્ચે ફસાઈ ગયો હતો. તેને દીવ પોલીસ ફાયર બ્રિગેડના જવાનો એક કલાકની જહેમત બાદ ફસાયેલા પગને કટર દ્વારા જેક મારી અને મહા મુસીબતે બહાર કાઢી એકસો આઠની મદદથી પ્રાથમિક સારવાર આપી અને ગંભીર રૂપે ઘાયલ બે લોકોને દીવ સરકારી હોસ્પિટલે પહોંચાડ્યા હતા. ગંભીર રૂપે ઘાયલ બોલેરોનો ડ્રાઈવરને બંને પગમાં ફ્રેક્ચર આવતા અને તેના મિત્રને હાથના ભાગે ઘાયલ હોય વધુ સારવાર માટે ઉના હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બોલેરો ગાડીના આગળનાનો ભાગનું પડીકું વળી ગયું હતું. ડ્રાઈવરનું મોત તો માત્ર બે વેત દૂર રહ્યું હતું. હાલ દીવ પોલીસે બોલેરો ગાડીનો કબજો લઈ અને દીવ એસપીની આગેવાની હેઠળ આગળની તપાસ એએસઆઈ કેશવ કરમનેને સોંપી દીધી છે. હાલ બોલેરો ગાડીનો ડ્રાઈવર નશાની હાલતમાં હોવા છતાં અને તેના બંને પગમાં ફ્રેક્ચર આવતા ગંભીર રૂપે ઘાયલ હોવાથી દીવની કોસ્ટલ પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધ્યો નથી. બોલેરો ગાડીનો ડ્રાઈવરની તબિયત સારી થઈ જશે ત્યારે દીવની કોસ્ટલ પોલીસ કાનૂની કાર્યવાહી કરશે તેવું પોલીસના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
Siraj Hajibhai Hothi,
રહેવાસી જુનાગઢ.
જુનાગઢ.
કેમ કરતા એક્સિડન્ટ થયું?
થોડોક બે પેક વધારે લેવાઈ ગયો. દીવ આવ્યો તો હું મારે વોશિંગ મશીન એક મોટું હતું ટીસે ફ્રેજનું, બરોબર છે, એ ઉતારીને હું નીકળતો હતો તો મારાથી કંટ્રોલ ન થયો તો નારિયેળની ઝાડમાં ભટકાઈ ગયો. એ મારી ભૂલ. ફાયર બ્રિગેડને એ લોકો આવ્યા હતા. મને કલાક એક કલાક દોઢ કલાક જેવું થઈ ગયું. મને બહાર એ લોકોએ કાઢ્યું એ ધન્યવાદ.
કોણ કોણ?
ફાયર બ્રિગેડ એકસો આઠ બે જણા,
બીજું પોલીસ?
પોલીસ લોકો હતા. મને મારા પગમાં બે ઠેકાણે ફ્રેક્ચર છે, હાથમાં દુખે અને મારા ગાડીનો મોરો મોરો પડીકું થઈ ગયું. હું ને મારો દોસ્ત.